કેમ છો બધા? મજામાં? મજા જશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. નવો બ્લોગ લઈને આવી ગયો છું. હમણાં કેટલાય દિવસથી કેટલાય દિવસથી હું કેટલાય અઠવાડિયાથી બ્લોગ નહોતો નાખતો, કેમ કે થોડુંક કામમાં હતો અને બહાર ગયો હતો અને હજી બહાર જ છું. તો એટલા દિવસ બ્લોગ નથી નાખ્યા એના માટે દિલથી સોરી. અને આજે નવો બ્લોગ લઈને આવી ગયો છું. તો અત્યારે બપોરના વાગ્યા છે સાડા બાર થયા છે અને જમવા જવાનું છે મારે અત્યારે. તો જમવા જાઉં છું અને સંપલ લેવાના છે, તો એ સંપલ લઈ ને પછી થોડુંક બીજું કામ છે તો એ કરવાનું છે અને એ તો બીજે આગળ જોઈ. તો મને એમ થયું કે હવે બ્લોગ નાખી દઉં, એટલા દિવસથી નાખ્યો નહોતો તો તો તમે બધા ભૂલી ગયા છે, તો પાછો યાદ કરાવવા આવી ગયો છું. તો હાલો આપણે બ્લોગમાં આગળ મળીએ. તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો અને જોયા કરજો. હમણાં બ્લોગ ઉતાર્યો નથી એટલે થોડુંક ભૂલાઈ ગયું છે બ્લોગ બનાવવાનું, અને તડીકો બહુ છે ને હું તાબે છું એટલે પગ ધગે. તો હાલો હું જાઉં છું બારે, પહેલાં જમી લઈ, પછી સંપલ લઈ લઈને પછી આવી પાછા તો તમને બતાવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો જમવામાં છે આ વેજ પુલાવ મગાવ્યું છે અને એક માજા અને પાણી. આપણે તો એટલે થઈ રહે. હાલો જમી જાવ ને પછી સંપલ લેવા જવાનું છે તો એટલે આવે. હાલો તમે તમારે જમવું આવી જાઓ.
બસ, આપણે સંપલ લઈ લીધા છીએ. આ રહ્યા સંપલા. અઢીસો કહેતો હતો પણ આપણે અઢીસો દીધા નથી, બસોમાં દીધા, બસો, ટુ હંડ્રેડ ઓનલી. ને હવે જાઉં છું હું મારા દોસ્તારના રૂમે. તો ચલો હવે જઈએ છીએ રૂમે ને તમને મળું હવે આગળ. તો હું રૂમે તો ક્યારનો આવી ગયો છું ને તડકો ને ગરમી ને બધું હતું તો બે ત્રણ વાર તો નાહ્યો અત્યાર સુધીમાં. અત્યારે પાંચ વાગી ગયા છે ને હું આવ્યો તો દોઢ બે વાગે રૂમે પહોંચી ગયો હતો. પછી સૂઈ ગયો હતો નાહીને, કેમ કે ગરમી ને એવું બધું બહુ છે. બ્લોગ બનાવવાનું ભૂલાઈ ગયું હતું, કેમ કે હમણાં બ્લોગ નથી બનાવ્યા ને તો ભૂલાઈ જશે, એટલે અત્યારે યાદ આવ્યું તો અત્યારે આ વીડિયો શૂટ કરું છું. ને આ બ્લોગ કેવો તમને લાગ્યો એ કમેન્ટમાં કહી દેજો. સારો લાગ્યો હોય તો સારો લાગ્યો હોય તો એ કહી દેજો અને ખરાબ લાગ્યો હોય તો એ કહી દેજો, એટલે મને ખબર પડે કે વીડિયો અને બ્લોગમાં શું શું સુધાર લાવવો અને કેવો બનાવવો. ઠીક છે, તો આ વીડિયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને સારો લાગ્યો હોય તો લાઈક એક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને, કેમ કે અત્યાર સુધી બ્લોગ નહોતા આવતા એના માટે સોરી. અને હવે બ્લોગ કન્ટિન્યુ કરવાની ટ્રાય કરીશ. તો આપણે નવા વીડિયો સાથે મળીએ કાલે, ત્યાં સુધી બાય બાય, ધ્યાન રાખજો.